અ, સૌથી પહેલાં તો આપ સૌ પત્રકાર મિત્રોનો આભાર કે શોર્ટ નોટિસમાં આપ અત્યારે પ્રેસ કોન્ફરન્સમાં હાજર થઈ ગયા. એ સિવાય પણ અગાઉ જે પ્રેસ કોન્ફરન્સ લીધી હતી આપણે ફી વધારાના મુદ્દે, એનું આપના તરફથી સારો એવો પ્રતિભાવ મળ્યો, જેના કારણે સરકારશ્રીને બી અમારી વાત એમના સુધી પહોંચી છે અને એ લોકોએ એમબીબીએસની જે બી કોલેજોમાં ને એમાં ફી વધારો કર્યો હતો, એમાં ફી ઘટાડો તો નથી કર્યો, પણ એમાં ડિસ્કાઉન્ટ કરી આપ્યું છે. ડિસ્કાઉન્ટ શબ્દ એટલા માટે વાપરીશ કે આ સરકારના ખરેખર કાનમાં કંઈક કંઈક જતું નથી, બરાબર છે. આ આ વખતે જે વાલીઓ છે, વિદ્યાર્થીઓની સાથે વાલીઓ પણ ત્રાહિમામ પોકારી ગયા છે ફી વધારાના મુદ્દા ઉપર. આજે એમબીબીએસની કે ડૉક્ટર બનવું હોય મેડિકલની ફી વધારો કર્યો, કાલે બીજા શિક્ષણમાં બી એ ફી વધારો કરી શકે છે. એ હેતુથી અમે એક જ વાત કરીએ છીએ કે ફી વધારો નહીં, પણ જે હતી એમાં બી જો કદાચ ઓછી કરવાની હોય તો કરો, બરાબર. એફઆરસી એફઆરસીનો મુદ્દો લાવ્યા હતા આરોગ્ય માનનીય આરોગ્ય મંત્રી સાહેબશ્રી કે એફઆરસીમાં અમે આવતા વર્ષે ફી વધારાના મુદ્દા માટે અમે જઈશું. હું એમ કહું છું કે આવતા વર્ષે તમે એફઆરસીમાં જવાની વાત કરો તો ફી વધારો જે કર્યો તમે એફઆરસીને પૂછ્યા વગર કર્યો તો? મેન મારો ક્વેશ્ચન જનતાનો સવાલ એ છે, જનતા એફઆરસીને ઓળખતી નથી. પહેલી વસ્તુ સમજો, એફઆરસી તમે લાવ્યા છો, બરાબર છે. એફઆરસીનો મિનિંગ શું થાય કે ભાઈ કોઈપણ કોલેજમાં કે કોઈપણ જગ્યાએ ફી વધારો કે ઘટાડો કરો તો ફી ફી રેગ્યુલેટરિંગ જે હોય છે કમી, એનો મતલબ એફઆરસી થાય છે. એફઆરસીને પૂછ્યા વગર તમે ફી વધારો પણ ના કરી શકો અને ઘટાડો પણ ના કરી શકો. તો કોને પૂછીને તમે ફી વધારો કરેલો? આ આખા મુદ્દામાં અત્યાર સુધી આરોગ્ય મંત્રી સાહેબના અલગ અલગ નિવેદન આવેલા છે કે ગવર્મેન્ટના અલગ અલગ નિવેદન આવે નિવેદન આવેલા છે, પણ એફઆરસીના કોઈપણ અધિકારી કે એફઆરસીમાંથી કોઈપણ એક પણ મુદ્દો એવો આવ્યો નથી કે ભાઈ ફી વધારા પાછળનું તથ્ય શું છે, ફી વધારા પાછળનું તથ્ય શું છે. અમે લાસ્ટ ટાઈમ પણ કહી ચૂકેલું કે ધનાઢ્ય વ્યક્તિના જે છોકરાઓ છે એ ભણીને ડૉક્ટર બને, આગળ જતાં એ ધંધો બાપ દાદાનો ધંધો સંભાળે. બાપ દાદાનો ધંધો એટલે ફાધર ડૉક્ટર છે, છોકરો ડૉક્ટર બનવા લાયક નથી પણ ફી ધોરણ ઊંચું છે તો ફી ભરી શકે છે, એટલે ગમે તે રીતે એ ડૉક્ટર બનશે. ડૉક્ટર બનશે એટલે પોતાની પ્રાઇવેટ હોસ્પિટલ ચાલુ કરીને એ ધંધો એક જ ધંધો જ કરશે, સેવાકીય પ્રવૃત્તિ માટે નથી. આ ફી વધારા માટે સરકારે, ગવર્મેન્ટે અત્યારે હાલમાં એમબીબીએસની ફી ઘટાડો નહીં પણ ડિસ્કાઉન્ટ કરીને પ્રજાને ઉલ્લુ જ બનાવી છે. અત્યારે મૂર્ખતા મૂર્ખતા જ પબ્લિકની બતાવે છે કે ભાઈ તમે મૂર્ખ છો કે અમને ચૂંટીને લાવો છો. એમબીબીએસની ફીમાં સાડા પાંચ લાખ, પાંચ લાખ, પાંચ પોઈન્ટ પચાસ લાખ ઘટાડીને ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ કરી, એટલે એનો મતલબ શું થાય કે એક ડિસ્કાઉન્ટ જ આપે છે ગવર્મેન્ટ. આ ધંધો લઈને બેઠી છે અને ધંધામાં જેમ આપણે કોઈ જગ્યાએ કાપડ લેવા જઈએ છીએ, સો રૂપિયાનું કપડું છે પણ એમ કહે છે કે ભાઈ અમારા આજે દસ ટકા તમને ડિસ્કાઉન્ટ. આ એક પ્રકારનું ડિસ્કાઉન્ટ, એક વેપારીકરણ થઈ ગયું છે અને વેપારીકરણ આમ આદમી પાર્ટી કોઈ દિવસ સાખી નહીં લે. Aam Aadmi Party hospital care committee ના અધ્યક્ષ સ્થાનેથી હું વિનોદ પરમાર અને મારી ટીમ વતી સરકારને એક જ સંદેશ આપવા માગું છું કે આ ધંધો બંધ કરો. ધંધો જ હું કહીશ, કારણ કે અત્યારે ફી વધારાનો મુદ્દો બહુ જ ચગાયો ચગેલો છે. દરેક મીડિયામાં દરેક પાર્ટી આ મુદ્દાથી આગળ વધી રહી છે, પણ અમારું તો કહેવું એક જ છે, hospital care committee Aam Aadmi party, એનો મતલબ જ એ થાય કે હોસ્પિટલને લગતા કોઈપણ પ્રકારના પ્રશ્નો હશે, હોસ્પિટલને લગતા, ડૉક્ટરને લગતા કે અંદર કામ કરતા કર્મચારીને લગતા, દર્દીને લગતા, દર્દીને સગાને લગતા કે દર્દીના રોગના રોગને લગતા કે એની કોઈ મશીનરીને લગતા, કોઈપણ પ્રકારના હોસ્પિટલથી સંબંધિત કોઈપણ પ્રકારના પ્રશ્નો હશે તેમાં હોસ્પિટલ કેર કમિટી પહેલાં જ આગળ આવશે. હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીની એક પાંખ છે અને એ આમ આદમી પાર્ટી હંમેશા સતત જનતા માટે, પબ્લિક માટે અવાજ ઉઠાવતી રહી છે પહેલેથી, એનો રેકોર્ડ છે અને ઉઠાવતી રહેશે. આ એક મુદ્દો અમારો એક હતો. સરકારે ડિસ્કાઉન્ટ આપ્યું કે ગમે તે કર્યું, પણ અમારા મુદ્દાને ધ્યાનમાં રાખીને એ સરકારને ઝૂકવું પડ્યું છે. ભાજપ સરકારની તાનાશાહી આગળ અમે આજે પણ નહીં ઝૂક્યા અને કાલે પણ નહીં ઝૂકીએ. હવે આજે જે ફી ફી ઘટાડાની જાહેરાત મંત્રીશ્રી સાહેબે કરી છે એમાં ડિસ્કાઉન્ટ છે, અમે સહેજ પણ સાખી નહીં લઈએ. આ આ ફી વધારાના મુદ્દે અમે અગાઉ પ્રેસ કોન્ફરન્સ પર આપની સાથે ડિસ્કસ કરી હતી. એ સાથે સાથે આરોગ્ય મંત્રી સાહેબના ત્યાં ત્રણ પેજનું અમે આવેદન આપેલું છે. ત્રણ પેજ ભરીને આવેદન આપેલું છે. આવેદનમાં ફી ઘટાડાનો મુદ્દો અમે લીધેલો છે. બીજો લીધો તો કોરોના વેક્સિન, કોરોના વેક્સિનના કારણે જે આડઅસરો થઈ છે એની સ્પષ્ટીકરણ કરવાનું કહ્યું છે. ત્રીજો મુદ્દો લીધો છે અમે કોન્ટ્રાક્ટ કર્મ કર્મચારીઓ માટેનું શું આયોજન છે, મતલબ એની કોઈ પગારની તારીખ ફિક્સ નથી હોતી, કોન્ટ્રાક્ટ કર્મીઓને તકલીફ પડે, વાર તહેવારે બી ઘણી વખત એમનો પગાર થતો નથી હોતો, એ મુદ્દે અમે આગળ વધ્યા છીએ. અને સૌથી અગત્યનો મુદ્દો એ હતો કે ભાઈ સરકારી જે યોજનાઓ ચાલતી હોય છે એ યોજનાઓમાં અલગ અલગ માપધોરણ નાખેલા છે દરેક જગ્યાએ. જેમ કે સરકારી હોસ્પિટલ, જેમ કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલ હોય છે, કોર્પોરેશન સંચાલિત હોસ્પિટલમાં આવી સુવિધાઓ ઘણી જોવા મળે છે. અમારા કાર્યકરો અને અમારા હોદ્દેદારો અને ઇવન હું પણ ત્યાં જઉં છું ઘણી જગ્યાએ. એલજી હોસ્પિટલ છે કે વીએસ હોસ્પિટલ છે કે આ શું કહેવાય શારદાબેન હોસ્પિટલ છે, ત્યાં એમઆરઆઈ એમઆરઆઈ મશીન પણ નહોતું, તો અમારા આવેદન પછીથી એમઆરઆઈ મશીન ત્યાં લાવવામાં આવ્યું છું. અમારા એક કાર્યકર મિત્ર છે, એમણે ત્યાં રજૂઆત કરી તો પચીસ પંખા બાળકોના વોર્ડમાં, ખરી ગરમીમાં પેશન્ટ કે પેશન્ટનો દર્દી પંખા ઘરેથી લાવતો હતો. આ આરોગ્ય વિભાગ ખાલી બણગા જ ફૂંકે છે. ફી વધારો કરીને શું ધંધો ચાલુ કર્યો છે? હોસ્પિટલોમાં જે સરકારી જે આપણા ટેક્સના ટેક્સ ટેક્સની આધારિત બધું ચાલી રહ્યું છે સેવાકીય પ્રવૃત્તિઓ, એમાં બે પ્રવૃત્તિ અગત્યની છે. એક તો એસસી એસટી, એસસી એસટીમાં પેશન્ટ એડમિટ છે તો એસસી એસસીમાં છે કે એસટીમાં છે અને અનલિમિટેડ, મતલબ કે જ્યાં સુધી એની દવા સારવાર ચાલે છે તેનો તમામે તમામ ખર્ચો એનો માફ હોય છે.
પીએમજેવાય યોજના, એમાં સર્ટેન લિમિટ છે. દાખલા તરીકે પાંચ લાખ વધારીને દસ લાખ કરી, પણ છેલ્લા દસ પંદર દિવસથી દરેક હોસ્પિટલની અંદર એનું સર્વર ડાઉન બતાવવામાં આવે છે. નવા કોઈ કાર્ડ ઇસ્યુ થતા નથી. કહેવામાં આવે છે કે સર્વર ડાઉન છે, પણ સર્વર ડાઉન નથી. પીએમજેવાય યોજનામાં અમુક હોસ્પિટલો જ લીધેલી છે, અમુક હોસ્પિટલ, સિલેક્ટેડ હોસ્પિટલ, પણ એ લોકોના પણ જે કરોડો અરબો રૂપિયાના બિલ ચૂકવણા નથી થયા, એના કારણે એ નવેસરથી અત્યારે નવા પેશન્ટો પીએમજેવાય યોજનામાં એડમિટ કરતા નથી. તો શું સરકારની આ લાલિયા વેડાના કારણે, આ લાલિયાગીરીના કારણે શું આ જે ગરીબ દર્દીઓ છે એ લોકોને હાલાકી ભોગવવાની? ગરીબ દર્દીઓને બિચારામને પીએમજેવાય યોજના એટલે શું સમજ નથી, તો એમને એસસી એસટીની પણ સમજ નથી. પણ એસસી એસટીમાં શું છે કે ઘણી ખરી કોર્પોરેશન